હવે દાદીમાનું Khichu આજે આપણે બનાવવાનું છે, તો એના માટે હું ચોખાના લોટનું Khichu બનાવું છું. તો એનું પ્રમાણ ખાસ જોઈ લેજો. હું આ એક બાઉલ જેટલો ચોખાનો લોટ લઈશ તો સામે હું 3 બાઉલ જેટલું પાણી એડ કરીશ. એટલે અત્યારે હું 3 બાઉલ જેટલું પહેલા પાણી લઈ લઉં છું. આ 3 બાઉલ જેટલું પાણી લીધેલું છે અને એને ઉકળવા માટે મૂકી દેશું. હવે આની અંદર આપણે મસાલો કરી લેશું. સૌથી પહેલા હું એમાં એક ચપટી જેટલી હિંગ એડ કરું છું, જેને 1 ટીસ્પૂન પણ કહી શકું છું. 1 ચમચી જેટલો જે પાપડીયો ખારો આવે છે એને એડ કરશું અને 2 ચમચી જેટલું આમાં સિંગતેલ એડ કરું છું. સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ પાણીને એકદમ ઉકાળવાનું. આ એકદમ ઉકળી જાય પાણી પછી એની અંદર આપણે જીરું એડ કરશું. હવે જીરું અત્યારે હું એટલા માટે એડ નથી કરતી because પાણીની અંદર જીરું છે એનો કલર મૂકી દેશે, એટલે તમારું Khichu જે છે એ માર્કેટ સ્ટાઇલ એકદમ વ્હાઇટ નહીં થાય. એટલે એટલા માટે જીરું છે એ પાણી જ્યારે ઉકળી જાય પછી જ્યારે તમારે લોટ એની અંદર એડ કરવાનો હોય ત્યારે જ જીરું એડ કરીને ડાયરેક્ટ લોટ એડ કરી દેવાનો. તમે જોઈ શકો છો લોટ પાણી છે એ એકદમ ઉકળી ગયું છે. ફ્રેન્ડ્સ, જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, એટલે મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. હવે ચોખાનો લોટ છે એ પાણી બહુ વધારે પ્રમાણમાં પીસે, એટલે મેં આની અંદર 3 ગણું પાણી લીધેલું છે. હવે ફ્લેમ એકદમ લો કરી દેવાનો. જો હાઈ ફ્લેમ પર તમે એની અંદર લોટ એડ કરી દેશો તો શું થશે કે ગાંઠા ગાંઠા કણી કણી રહી જશે, એકદમ સ્મૂથ લીસું નહીં થાય. એટલે એકદમ સાવ લો ફ્લેમ કરી અને તમારો જે લોટ છે ચોખાનો એની અંદર એડ કરવાનો. હવે મારો બધો લોટ આની અંદર હું એડ કરી દઉં છું. હવે એને આ રીતે એકદમ સરસ રાઉન્ડ રાઉન્ડ હલાવવાનું, એકદમ સરસ મિક્સ કરી લેવાનું બધી સાઈડથી તમારે લોટને.
ફ્રેન્ડ્સ, આપણું Khichu છે એ મિક્સ બરાબર થઈ ગયું છે. હવે આને હું ઢાંકી અને 2 થી 3 મિનિટ માટે પાકવા દઈશ. અને 2 થી 3 મિનિટ માટે આપણે એકદમ સરસ પાકવા દેશું, એટલે આપણો જે લોટ છે એ બિલકુલ કાચો ન રહે. હવે 5 મિનિટ છે એ થઈ ગઈ છે. હવે તમે જુઓ, મારું Khichu છે એ એકદમ સરસ બધી જાતથી પાકી ગયું છે. હવે આપણે એને ગેસનો ફ્લેમ બંધ કરી અને સર્વ કરશું. મારું Khichu એડ કરીશ. હવે એની ઉપર આપણે માંડવીનું તેલ થોડું એડ કરશું. ગરમ ગરમ આ Khichu ખાવાની એટલી મજા પડી જશે કે ફ્રેન્ડ્સ, આ ઋતુમાં તો તમને એવું જ થશે કે ઇન્સ્ટન્ટ કાંઈ એકદમ ચટાકે પટાકેદાર ખાવાનું મન થયું હોય ને તો આ Khichu ખાવાનું. અને એની ઉપર થોડો સંભાર સ્પ્રિંકલ કરશું. આ રાયતો સંભાર છે. હવે રાયતો સંભાર કઈ રીતે બને છે, જો તમારે એ જાણવું હોય તો મને જરૂરથી કમેન્ટ કરજો. હું ફટાફટ તમને શીખવી દઈશ કે રાયતો સંભાર કઈ રીતે બને છે. તો તૈયાર છે મારું ઇન્સ્ટન્ટ એવું ચટાકે પટાકેદાર ગરમા ગરમ Khichu માર્કેટ સ્ટાઇલ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. Mahadev to all.